ભુજ શહેરમાં રાષ્ટ્રીય ગૌરવ અને દેશભક્તિની ભાવના સાથે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં પોલીસ વિભાગના 300 જેટલા જવાનો, શી ટીમની મહિલા પોલીસ, સુરક્ષા દળના જવાનો અને હોમગાર્ડના 100 જવાનો સામેલ થયા હતા. યાત્રાની શરૂઆત ભુજના જુબિલી સર્કલથી થઈ હતી, જે વીડી હાઈસ્કૂલ અને એસટી બસ સ્ટેન્ડ માર્ગે હમીરસર તળાવ સુધી પહોંચી હતી. યાત્રાનું સમાપન મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિ સાથે કરવામાં આવ્યું. આ વિશેષ યાત્રામાં 325 મીટર લાંબો ભવ્ય તિરંગો પોલીસ અને હોમગાર્ડના જવાનોએ ઉચકી રાખ્યો હતો, જે દેશભક્તિ અને એકતાનું પ્રતીક બની રહ્યો હતો. કાર્યક્રમમાં કચ્છના સાંસદ શ્રી વિનોદ ચાવડાએ ઉપસ્થિત રહી યાત્રાને આશીર્વાદ આપ્યો. તેમની સાથે કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ તેમજ ધારાસભ્યો કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા, માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા, અનિરુદ્ધ દવે અને પ્રદ્યુમનસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. યાત્રામાં પશ્ચિમ કચ્છના પોલીસ વડા વિકાસ સુંડા, જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર, પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા સહિત અનેક અધિકારીઓ અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભુજમાં યોજાયેલી આ તિરંગા યાત્રાએ રાષ્ટ્રપ્રેમનો ઉજાસ છલકાવ્યો હતો અને નાગરિકોમાં એકતા અને ગૌરવની લાગણીની નિર્માણ કરી હતી.
દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશના બહાદુર જવાનો અને આપણી જે સૈન્ય બળ છે, જેના માન અને સન્માનમાં આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. જેના ભાગરૂપે કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે પણ તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. સૌ ધારાસભ્યશ્રીઓ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, કલેક્ટરશ્રી, એસપી શ્રી, સૈન્ય બલના જવાનો, વિદ્યાર્થીઓ અને દરેક ભારતવાસીઓ આ તિરંગા યાત્રાની અંદર જોડાઈ કરીને આપણા જે બહાદુર જવાનોએ પાકિસ્તાનમાં ઘૂસીને જે આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે, એવા આપણા બહાદુર જવાનોના માન અને સન્માનમાં આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન આજે ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું. હું આપણા બહાદુર જવાનોને સલામ કરું છું અને દરેકને મારી શુભકામના પાઠવું છું.
kutch જિલ્લાના પાટનગર ભુજ મધ્યે તિરંગા યાત્રાનું આયોજન સૌ નાગરિકો, આગેવાનો, વિદ્યાર્થીઓ અને સૈન્ય દળના જવાનો સાથે મળીને, સામાજિક સંસ્થાઓ મળીને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરની ઘટનાઓ આપણે બધાને ધ્યાનમાં છે કે પાકિસ્તાને પહેલગાંવમાં જે નિર્દોષ લોકોની, પર્યટકોની હત્યા કરી એના વિરુદ્ધમાં આખા દેશમાં એના વિરુદ્ધ જુવાળ થયો અને ભારત સરકારે અને ભારતના સૈન્ય બળે જે પ્રકારે અતુલ પરાક્રમ કરીને એ આતંકવાદીઓના અડ્ડાઓનો નાશ કર્યો, આતંકવાદીઓનો પણ નાશ કર્યો અને કુલ મળીને પાકિસ્તાનને જે સબક શીખવવો જોઈએ એ સાચા અર્થમાં અત્યારના નેતૃત્વએ, નરેન્દ્રભાઈના નેતૃત્વએ સબક શીખવાડ્યો છે. ત્યારે આ તિરંગા યાત્રા દ્વારા એ સૈન્યના જવાનોનું મનોબળ ઊંચું આવે, એ સૈન્યના જવાનોને એમ થાય કે અમે તો સરહદ ઉપર લડીએ છીએ પણ આખો દેશ અમારી સાથે છે, એ ભાવના વ્યક્ત કરવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ ધારાસભ્યશ્રીઓ, અમારા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, સૌ અલગ અલગ જ્ઞાતિ મંડળોના આગેવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, પોલીસ દળના જવાનો, બીએસએફના જવાનો સૌએ સાથે મળીને આ યાત્રા અત્યારે તિરંગા યાત્રા પૂર્ણ કરી છે. ત્યારે હું હરેક દેશવાસીઓને અપીલ કરું છું જાહેરમાં કે ભાઈ, આપણે બધાએ જે પ્રકારે દેશભક્તિનો ભાવ અત્યારે વ્યક્ત કર્યો છે તેવું હરરોજ આપણા જીવનમાં આપણે દેશભક્તિનો ભાવ પ્રગટ કરતા રહીએ એવી વાત સાથે હું આ સૈન્યના જવાનોને સલામ કરીને મારી વાત કરું.
આજે જે રીતે કચ્છ જિલ્લાની ભુજ મધ્યે તિરંગા યાત્રા રોજ યોજાઈ, આપ સર્વે પર જોઈ, એક રાષ્ટ્રભક્તિનું અનેરું સૌંદર્ય, એક રાષ્ટ્રભક્તિની સુંદરતા એ આજે કચ્છ જિલ્લાની ભુજ મધ્યથી દેખાઈ આવી છે. જે 22 તારીખે ખૂબ જ દર્દનીય ઘટના પહેલગામ મધ્યે યોજાઈ અને એ ઘટના કોઈ વ્યક્તિ માટેની નથી, એ ઘટના ભારત ઉપર હતી, ભારતના જન જન વ્યક્તિની હતી. એના જવાબ રૂપે આપણી ભારતની ત્રણેય સેનાએ લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે વળતો જવાબ આપ્યો છે, ઓપરેશન સિંદૂર થકી ઘરમાં ઘૂસી અને આતંકી ઠેકાણાઓને જે નષ્ટ કર્યા છે, એ સેનાઓનો આભાર માનવા, એ સેનાઓનો જુસ્સો વધારવા આજે ભુજ મધ્ય કચ્છ જિલ્લાની ખૂબ જ સુંદર રીતે આ તિરંગા યાત્રા યોજાઈ ને સર્વે રાષ્ટ્રભક્તો, રાષ્ટ્રને પ્રેમીઓ આ યાત્રામાં જોડાયા. આ યાત્રા એક સંદેશ છે આપણી સેના માટેનો કે આપ આપના પરિવારને ઘરે મૂકી ને જે બોર્ડર ઉપર રહી અને આ રાષ્ટ્રને સુરક્ષિત કરો છો, ત્યારે સર્વે ભારતના જન જન લોકો આપના વંદન કરે છે, આપનો આભાર વ્યક્ત કરે છે અને આપને અભિનંદન.